28 મેથી 1 જૂન સુધી અમદાવાદમાં વિવિધ શ્રમજીવી વિસ્તારોમાં મીઠાઈ Food પેકેટ વિતરણનો કાર્યક્રમ યોજાશે. ઉપરાંત બુધવારની સાંજે અનોપ સ્વામી મહારાજની ઝૂંપડી ઝુંડાલ ખાતે 1000થી વધુ લોકોને મીઠું ભોજન આપવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂરની ઝળહળતી સફળતાના વધામણા માટે નોપાજી પોશી દેવી પ્રજાપતિ સેવા ટ્રસ્ટ દ્વારા 28 મેના રોજ અનોપ દાદાજીની ઝૂંપડી ઝુંડાલ ખાતે મીઠાઈ વિતરણનો મેગા કાર્યક્રમ યોજાયો. આ અભિયાન અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારમાં રહેતા શ્રમજીવી વસાહત સુધી 28 મેથી 1 મે જૂન સુધી ચાલશે અને તેમાં મોડું મીઠું કરાવાશે. આ કાર્યક્રમ અંતર્ગત અખંડ પાઠ, ભજન સંધ્યા અને મીઠા ભોજન પ્રસાદનું આયોજન કરાયું છે.
શું આયોજન છે આગામી?
આગામી આયોજન એવું છે કે આ સિંદૂર ઓપરેશનનું દેશભરમાં ખુશી ફેલાઈ કે આપણે એના યુવાનો માટે અને મોદી સાહેબે જે દેશ માટે જે સારું કામ કર્યું છે એની ખુશી માટે એનજીઓ તરફથી આપણે બધાનું મીઠું મોઢું કરાવીએ છીએ. અને આજે અનુપદાસજીની ઝૂંપડી અહીંયા ચાંદખેડામાં આવી છે. અહીંયા અખંડ પાઠ કર્યો અમે, જેમાં 33 કરોડ દેવી દેવતા, 18 કરોડ વનસ્પતિ, એમનો પૂરા દેશનો સારું થાય એના માટેનો પાઠ કર્યો અને ભોજન ભજનનું અહીંયા આયોજન કર્યું અને હવે વિવિધ વિસ્તારોમાં અમે Food વિતરણ કરવાના છે.
અમારા મિત્ર અને સામાજિક કાર્યકર્તા ભૂપેશભાઈના માતૃશ્રીની અમૃત સ્મૃતિ માટે નોપાજી પોશી દેવી પ્રજાપતિ સેવા ટ્રસ્ટ નામનું ખૂબ સારું એનજીઓ છે. એના માધ્યમથી એમના મનમાં એક ભાવ આવ્યું કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે રીતે દેશના આપણા વીર બહાદુર સૈનિકોને ઉત્સાહવર્ધન કરીને આપણી જે 22મી તારીખે આપણા જે બહેનોને ધર્મના આધાર પર મારી અને ભાઈઓને મારી ધર્મનો આધાર પૂછીને જે રીતે નિર્મમ હત્યા કરવામાં આવી, તો તેનો બદલો લેવા માટે ઓપરેશન સિંદૂર નામનો એક ખૂબ યોજનાપૂર્વકનો એક કાર્યક્રમ કરી અને પૂરા વિશ્વને એક સંદેશો આપ્યો છે કે ભારત છે એ ક્યારે પણ આવા કૃત્યને સહન નહીં કરે અને એમના ઘરમાં ઘૂસીને જવાબ આપે છે. એટલે ખૂબ મોટા જે આતંકવાદી પ્રવૃત્તિ કરનારા લોકો હતા એમના ઠેકાણા ઉપર કરી અને 150થી વધુ હિસ્ટ્રી શીટર આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કરી દેવામાં આવ્યા. અને એ પછી પૂરા દેશની અંદર જે ખુશીનો માહોલ બન્યો, આપણા વીર બહાદુરો જે કાર્ય કર્યું એ કાર્યને અને ખૂબ સમાજની અંદર ઉત્સાહ છે. આપણા સૈનિકોએ પોતાની જાતને અર્પણ કરીને ભારત માની જે રક્ષા કરી છે, તો એના માટે આપણી સૌની પણ એક ફરજ બને. અને આદરણીય ભૂપેશભાઈના મનમાં ભાવ આવ્યું કે ભાઈ આપણા લોકોની અંદર આ જુસ્સો બની રહે એના માટે આપણે દરેક શહેરની દરેક વસ્તીઓમાં જઈ અને લોકોનું મીઠું મોઢું કરાવીએ, જેથી કરીને દેશની અંદર એક સારો ભાવ નિર્માણ થાય અને લોકોની અંદર જુસ્સો બને અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીને પણ એવું થાય કે ભાઈ જે અમે કામ કર્યું છે એ દેશની જનતાને ખૂબ મનથી અમને ઈચ્છે છે. એટલે દેશભરમાં વાતાવરણ બને એના માટે આવી સામાજિક સંસ્થાઓ જે કાર્ય કરી રહી છે એમને હું વંદન અને અભિનંદન કરું છું. આજથી આ કાર્યક્રમ પ્રારંભ થાય છે.
4થી 5 દિવસ સુધી આખા શહેરભરમાં લગભગ દસેક હજાર પેકેટ, એટલે લગભગ 1 લાખની આસપાસ લોકોને મીઠું મોઢું કરવાનું આ અભિયાન છે. આપણે સૌ સાથે મળીને લોકોના સમય લોકોમાં દેશ રાજની ભાવના જાગે એવો જ મુખ્ય હેતુ આ કાર્યક્રમનો છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.